નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 8/11/2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. સમય અને ધનની કિંમત કરતા શીખો, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. આજે કોઈક તમારા વખાણ કરશે. વેપારી જેટલું હોય પોતાના વેપારથી સંકળાયેલી વાતો કોઈની જોડે શેર ના કરે. જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો. આજે અનેક બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. ઉપાય: એક આશ્ચર્યજનક કાર્ય જીવન માટે ઘરે પીળા રંગનો સૂરજમુખીનો છોડ પાડો. વૃષભ રાશિફળ. તમારી હતાશાની લાગણીને તમારા પર કાબૂ મેળવવા દેતા નહીં. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. પ્રેમ, સાથ, સહવાસ તથા બંધનમાં વધારો થશે. તળાવમાંની સૌથી સુંદર માછલી સાથે આજે મુલાકાત થવાની ઊંચી શક્યતા છે. કામના સ્થળે આજે તમને સારા સમાચાર મળી શકે છે. દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવે છે. ઉપાય: ઘરમાં લાલ છોડનું ચલન આરોગ્ય માટે ઘણું લાભદાયક છે. મિથુન રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે. તમારા દિલ પર રોમાન્સનું રાજ હશે. વરિષ્ઠો તરફથી સહકાર અને કદર તમારું મનોબળ અને આત્મવિશ્વાસ વધારશે. આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો, પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર વહનું તમને વાગશે. ઉપાય: સંતુષ્ટિપૂર્ણ પારિવારિક જીવન માટે કૂતરાઓને દૂધ આપો, વિશેષકર કાળા કૂતરાઓને. કર્ક રાશિફળ. વધુ પડતો ખોરાક લેવાથી દૂર રહો અને સ્વસ્થ રહેવા માટે હેલ્થ ક્લબની નિયમિત મુલાકાત લો.
આજે તમારે જમીન, રિયલ એસ્ટેટ અથવા સાંસ્કૃતિક પ્રોજેક્ટ્સને લગતી બાબતો પર ધ્યાન આપવું જોઈએ. ઘરના કામો તમને મોટા ભાગના સમયે વ્યસ્ત રાખે છે. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિય પાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. આજે તમે જો મુસાફરી કરવાના હો તો તમારે તમારી ભાષા અંગે વધુ તકેદારી રાખવાની જરૂર છે. લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો, જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં, પરંતુ માત્ર પ્રેમ જ પ્રેમ હશે. ઉપાય: નાહવાના પાણીમાં પાળાતળ અને રાઈ મેળવવાથી તમારા કુટુંબ જીવનમાં ઉત્સાહ આવશે. સિંહ રાશિફળ. અસીમ જીવનની મહાન ભવ્યતાને માણવા માટે તમારા જીવનને વધુ ઉત્કૃષ્ટ બનાવો. ચિંતાની ગેરહાજરી આ દિશામાં પ્રથમ પગલું છે. જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે. આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. આજે તમે ડેટ પર જવાના હો તો વિવાદાસ્પદ મુદ્દા ઊભા કરવાનું ટાળો. તમારા વરિષ્ઠોને હળવાશથી લેતા નહીં. જે આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓને પોતાને માટે સમય મળી શકે છે, પરંતુ ઘરે પાછા આવતા કોઈપણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો. સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું છે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે. ઉપાય: સ્વસ્થ વ્યવસાય અને કાર્ય જીવન માટે મફત પાણીની પરબની વ્યવસ્થા કરો. કન્યા રાશિફળ. કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશીષ વર્ષાશે તથા તેને કારણે માનસિક શાંતિ આવે છે. ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથીની જોડે કોઈ મોંઘી વસ્તુ ખરીદી કરી શકો છો, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ તંગ હોઈ શકે છે. પરિવારના સભ્યો તરફથી મળેલી સારી સલાહ તમારી માટે આજે લાભ થશે. પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે. તમારા આસપાસ શું થઈ રહ્યું છે તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે. તમારા પ્રયાસ માટે લોકો કામના સ્થળે તમારી નોંધ લેશે. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર કશુંક ઉત્સાહજનક કરવાના છો. ઉપાય: વિત્તીય લાભ માટે અનંતમૂળ ભારતીય સરસપીલાની જડને લાલ વસ્ત્રોમાં લપેટીને રાખો.
તુલા રાશિફળ. તમને નિર્ભય આનંદ તથા મોજ મજા મળશે, કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે. આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને નવા અને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. આજે તમને જાણ થશે કે તમારું પ્રિય પાત્ર તમને અનંતકાળ સુધી પ્રેમ કરશે. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે. તમારા શ્રેષ્ઠ મિત્રો સાથે તમે આજે મફત સમયનો આનંદ માણવા માટે કોઈ વિચાર બનાવી શકો છો. પ્રેમ અને સારું ભોજન લગ્ન જીવનના પાયા છે અને આજે તમને આ બંનેના શ્રેષ્ઠનો અનુભવ થવાનો છે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે મસાલાઓ, ગરમ મસાલો, સૂકા મેવા અને ગોળનો ખોરાક બનાવતી વખતે સંતુલિત માત્રામાં ઉપયોગ કરો. વૃશ્ચિક રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. કમિશન, ડિવિડેન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમના સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે. કાર્યક્ષેત્રમાં પ્રેમ પ્રસંગથી બચો, નહીંતર બદનામી થઈ શકે છે. જો તમે કોઈની જોડે સંકળાવા માંગતા હો તો ઓફિસથી અંતર રાખીને જ એમની જોડે વાત કરો. આજે તમારી નજીકના લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારા મનને શાંત રાખવા માટે તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલછલ હશે. ઉપાય: લીલા રંગની દોરીમાં કાંસ્યનો સિક્કો પહેરવું વ્યવસાયિક જીવન માટે શુભ હોય છે. ધન રાશિફળ. પિતા તમને સંપત્તિના વારસામાંથી બેદખલ કરી શકે છે, પણ હિંમત હારતા નહીં. ઐશ્વર્ય મનને લાડ લડાવે છે, જ્યારે અછત તેને મજબૂત બનાવે છે. તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો. અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે. પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો. ભાગીદારીના પ્રકલ્પો હકારાત્મક પરિણામો કરતાં સમસ્યાઓ વધુ પેદા કરશે. કોઈકને તમારો લાભ લેવા દેવા બદલ તમને તમારી જાત પર ખાસ કરીને વધારે ગુસ્સો આવશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો.
તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. વધારે પડતી અપેક્ષાઓ તમને આજે લગ્નજીવનમાં દુઃખ તરફ દોરી જાય એવી શક્યતા છે. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો. મકર રાશિફળ. અન્યોની જરૂરિયાત તમારી ઈચ્છામાં હસ્તક્ષેપ કરશે, આથી પોતાનું ધ્યાન રાખો. તમારી લાગણીઓને દબાવો નહીં અને હળવાશ અનુભવવા તમને જે ક્રમમાં ચીજો કરવી ગમે છે તેમ કરો. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનેથી સારો ધન લાભ થશે. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે. નવા પ્રસ્તાવો લલચાવનારા હશે, પણ કોઈ ઉતાવળા નિર્ણય ન લેવા એ સમજદારી ભર્યું નહીં સાબિત થાય. આજે તમને તમારો દિવસ કોઈપણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. ઉપાય: ગાયનો દાન કરી પોતાના સ્વાસ્થ્યમાં સુધાર કરો. જો આ સંભવ ન હોય તો ગાયની મૂલ્ય બરાબરની રાશિ મંદિર અથવા ધર્મશાળામાં દાન કરો. કુંભ રાશિફળ. તમારું ઝઘડાખોર વર્તન તમારા શત્રુઓની યાદીમાં વધારો કરશે. કોઈને પણ તમને એટલા ગુસ્સે કરવા ન દો કે જેનો પસ્તાવો તમને પછીથી થાય. તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો. ભૂતકાળને ભૂલાવીને આગળ આવનારા ઝળહળતા તથા ખુશહાલ સમય પર મીટ માંડો. તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિયપાત્રનો કોલ આવશે. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે, પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના. તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં જ બગાડશો. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. ઉપાય: વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તળ મેળવીને નરમ ગોળીઓ બનાવો અને માછલીઓને ખવડાવો. મીન રાશિફળ. કેટલાક લોકો માનશે કે કશુંક નવું શીખવા માટે તમે ઉંમરમાં વધુ છો, પણ એ બાબત સત્યથી સદંતર વેગળી છે. તમારા તીવ્ર અને સક્રિય મગજને કારણે તમે નવી બાબત ઝડપથી શીખી લેશો. આજે તમારો કોઈ નજીકી જોડે ઝઘડો થઈ શકે છે અને વાત કોર્ટ કચેરી સુધી જઈ શકે છે, જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાં નો એક હોઈ શકે છે.
આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો, પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે. પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે, પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો. ઉપાય: નાણાકીય સ્થિતિ સુધારવા માટે ધોયેલા અને સાફ વસ્ત્રો પહેરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.